ઉઘરાણી કરવા ગયો હતો, બરાબર, પછી ફોન લઈ લીધો. શોખ પૂરતો લેવો હોય ને તો આઈફોનમાં ના જતા, ખોટા ખોટા એવડા લાખો રૂપિયા ના બગાડતા.
એ પછીની વાત છે કે જેટલા કમાતા હોય એટલા.
તો આપણે લાખ રૂપિયા આવક છે તો એને આપણે પૈસાની ચોખવટ કરી દઈએ, બરાબર, કે કેટલા રૂપિયામાં મને આ ફોન પડ્યો છે. મારે છે ને એક કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. મમ્મી જોવા એમને પડી ગયા અને મારે હે ને ભાઈ બહાર જમવાનું હતું. કો એકને આમ તિથિ હતી ને, ઓફ થઈ ગયા હતા, એની તિથિ હતી ને તો એમાં જમવાનું હતું. તો જમવામાં મારી મમ્મી મને પૂછે કે હું જમવાનું હતું, તો ઓફ થઈ ગયા હતા ન્યાય જમવામાં બહુ હવે હે ને મસ્ત મજાનું રાખવા માંડ્યા. હું ખબર મિત્રો, જો શ્રીખંડ, પછી પૂરી, પછી બટેટાનું શાક, દાળ ભાત, પછી ભજીયા, ડબલ ભજીયા, ચટણી, બધી વસ્તુ. મમ્મી તું એક જ બાકી રહી ગઈ, કટલેસ નહોતી, કટલેસ નહોતી.
કટલેસ જબ જબલું ભરતું હોય ને ભજીયાનું, ભજીયાનું જબલું ભરતું હોય.
હે તો થાત. મારી મમ્મી છે ને ભજીયા બહુ ભાવ મિત્રો.
શ્રીખંડ તો આપણે પડ્યું, શ્રીખંડ તો આપણે પડ્યું,
હે શ્રીખંડ આપણે ભેડું. અમારે મિત્ર કહું ખાવામાં કોઈ નથી. એક તો જો ચાર ત્રણ થી ચાર દી થયા કે પેલી તારીખે મારી મમ્મીનો જન્મદિવસ હતો, બરાબર, તો આજ ત્રીજો જે ત્રણ તારીખ છે, બરાબર, તો ત્રણ દી થયા કે એક એમને રખડતી, છેલ્લી બાકી અંતે હે ને કોકને દઈ દીધી, બરાબર, એટલે ખૂટે જ નહીં.
અમારા ઘરમાં ખૂટે જ નહીં.
હજી તો શ્રીખંડ પડ્યું હોય, કારણ કે મહેમાન ત્રણ દી થયા એમને એમ હતા
કાલ મહેમાન આવ્યા હતા, અડધો કિલો શ્રીખંડ લઈ આવ્યા તો સાત જણાએ ખાધું તો એ વધ્યું, આવ્યો ચાખ્યું જ નહીં. ચાર ઈ ને પાંચ બે, આપણે છ જણાએ ખાધું.
કે ભાઈ ખરેખર આ ફોન ના લેવાય. હું તમને મેઇન પોઈન્ટની વાત કરું આપણે મુદ્દાની, બરાબર, ના ધરાવવાની વાત નથી, પણ હું એક સામાન્ય રીતના વાત કરું મિત્રો કે એવડો ફોન ના લેવાય, બરાબર.
કા ધરાઈ રહ્યો તો
એને આ ફોન મારે કેટલાનો આવ્યો હતો, આજે આખા વિડીયો હું તમને કહી દઉં ટોટલ મને કેટલામાં પડ્યો, બરાબર. એને આ ફોન ના લેવાય એનું કારણ શું છે ને, બરાબર, ફોન સારો જ છે, હોય સો ટકા ફોન સારો છે, ફોનમાં કાંઈ વાંધો નથી, સિસ્ટમ આના જેવી તમને ક્યાંય પણ ફોનમાં નહીં જડે, બરાબર. પણ મેઇન વસ્તુ શું છે ખબર, કે ભાઈ પેલી વસ્તુ એને આપણે પૈસાની ચોખવટ કરી દઈએ, બરાબર, કે કેટલા રૂપિયામાં મને આ ફોન પડ્યો છે. મારે છે ને એક આડત્રીસ છે ને ટોટલ થાય, બરાબર, વ્યાજ સહિત ઇન્ટરેસ્ટ સહિત, બરાબર, એક લાખ આડત્રીસ હજારમાં ટોટલ થાય મારે. એને આ બધી વસ્તુ આવી ગઈ. પછી બીજું ચાર્જિંગ અલગ. તમે આ ફોન લ્યો ને મિત્રો, ત્યાંથી ને શું હે કે તમારા ખર્ચા ચાલુ, પૈસા સિવાય આ ફોન છે ને કાંઈ હાલવા જ ના દે અંદર, બરાબર. એક તો એપલ છે, એટલે તમને વસ્તુ એ ખબર છે કે એપલમાં શું હોય કે એપલમાં કોઈ પણ એને ડુપ્લિકેટ સિસ્ટમ હાલે નહીં. તો અત્યારે લગીને હું એને vlog ને બધું એડિટ કરતો ને તો ભાઈ આપણે હે ને જુગાડ એપ્લિકેશન હતા, હું કે હું ઓનલાઈન ગોતી લેતો, એક એપ્લિકેશન આખું ઓનલાઈન ગોતતો કે એમાંથી બધું પ્રીમિયમને છે ને જે પૈસા દેવા પડતા ને એ ના થઈ જાય, બરાબર, એને એમને મફતમાં આપણે બધું થાય. તો આમાં શું હે ખબર કે મને સો પ્રોજેક્ટ કરવા દે, સો પ્રોજેક્ટ છે ને હું વિડીયો બનાવી શકી સો, બરાબર, સો વિડીયો પછી મારે બધાયના ચાર્જિસ દેવા પડશે. જો હું તમને જે થંબનેલ દેખાતો હોય છે થંબનેલનો ચાર્જિસ દેવો પડશે, ભાઈ વિડીયો બનાવી વિડીયો એડિટિંગ કરીને એનો ચાર્જિસ દેવો પડશે, પછી આમાં સ્ટોરેજ તમારે વધારવું હોય ને તો એનો ચાર્જિસ દેવો પડે. પાંચ છ જીબી વાપરવા આપે, બરોબર છે, વધારે જીબીનો બસો છપ્પન જીબીનો હોય પણ છ જીબી તો માન એનું આઈ ક્લાઉડ સ્ટોરેજ આવે, એમાં છ જીબી તો માન વાપરવા આપે. એટલે જ્યાં જોહે ને મમ્મી ત્યાં પૈસાની જરૂરત પડશે આ ફોનમાં.
લીધો તે ખબર નથી પડી તને?
પણ આના જેવી ક્વોલિટી ના આવે, સમજી મિત્રો?
આવી ક્વોલિટી જઈને અટાણે
તમે આમ જોવો જી, જોવો જી, મારી મમ્મી કેવા દેખાય હે, મૂછું ને દોરો દેખાઈ જાય છે. જો આમ, હવે જો જો હું
એમને લીધું તો ખબર નથી પડતી કે લઈને બેસી ગયો ત્યાં કે આપણે કેટલું આપણી બજેટથી ઊંચું વયું જાય.
બજેટથી ઊંચું હોઈ જવાની વાત નથી મિત્રો, ફોન હોય સો ટકા સારો હોય. હું તો એક પ્રિપેર કરું ને કે જો આ ફોન છે ને ભાઈ, જો કામનો ન આવતો હોય ને, શોખ પૂરતો લેવો હોય ને તો આઈફોનમાં ના જતા, ખોટા ખોટા એવડા લાખો રૂપિયા ના બગાડતા, આઈફોન સિરીઝમાં ના બગાડતા જો શોખ પૂરતા હોય તો. કારણ કે તો સેમસંગમાં આવી જાજો, સેમસંગમાં બધું ફ્રીમાં વસ્તુ થઈ જાય. આમાં તમારે હરેક વસ્તુ એ રૂપિયો દેવો પડશે, બરાબર? ગમે એ વસ્તુ તમે કરશો ને તેમાં રૂપિયો દેવો પડશે, પડશે ને પડશે, બરાબર?
તો આમાં કેટલા દેવા પડે? વિડિયાનું ઉતારીએ કેટલા દેવા?
હે એ વિડીયો ઉતારે ને વર્ષના કંઈક ત્રણ ચાર હજાર રૂપિયો વર્ષનો, ત્રણ ચાર હજાર રૂપિયો લે, બરાબર? પછી એડિટિંગ હું થંબનેલને કરું તો એમાં એટલો રૂપિયો વયો જાય. પછી ચાર્જર લ્યો તો એ બધી સુવિધા, ચાર્જિંગ લ્યો ને મિત્રો, હું તમને દેખાડું, બરાબર? બધી વસ્તુ દેખાડું કે જો આ એક ચાર્જર લીધેલું હોય, આના ભેગું એક કેબલ જ આપેલું હોય, બરાબર? આ ચાર્જરના છે ને બે હજારનું ચાર્જિંગ આવેલું હોય, એ ચાર્જિંગ એ ભેગું ના આપે. બીજી વસ્તુ એ કે આ મારા ઇયરફોન છે, તો ઇયરફોનમાં જે આ કટકો લીધો ને એ આમાં છે ને ના હાલે, બરાબર? તો આ કટકો લીધો ને તો એનો આપણે રૂપિયા દેવાના. પછી આમાં નેમિલેશન કરાવ્યું ને એનાય રૂપિયા દેવાના, કવર લીધું ને એનાય રૂપિયા દેવાના, ગ્લાસ નાખ્યો ને એનાય રૂપિયા દેવાના, બધી રીતના રૂપિયા જ દેવાના થાય.
આ આ રૂપિયા કમાવાનો ધંધો છે. લાખ રૂપિયા મિનિમમ કહું, મિનિમમ લાખ રૂપિયા આવક હોય ને એના મોબાઈલ પોહાય.
હમ
એથી પછીની વાત છે કે જેટલા કમાતા હોય એટલા.
હા, તો આપણે લાખ રૂપિયા આવક છે, અમારે લાખ રૂપિયા આવક છે, હે?
પણ હું તને એ જ કહું છું, પણ હું તને એ જ કહું છું કે મિનિમમ લાખ રૂપિયા આવક હોય ને એ કે તારા મહિનાને લાખ હશે તે લીધો હશે. હું તને એમ કહું, હું તને પ્રશ્ન કરું પ્રશ્ન કરું છું એમ કે લાખ હશે તો જ તે લીધો હશે ને.
વાહ વાહ ભાઈ વાહ. એટલે એમને મિત્રો, એટલે સો ટકા એવું છે કે આઈફોન કોણ માણસ લે કે જેને લાખોમાં આવક હોય ને એ જ માણસ લે.
ઇન્કમ હોય, લાખ રૂપિયો આવક છે તો તે આ મોબાઈલ લીધો એમ.
નક્કી ના હોય, હોય હકે હોય હકે, બરાબર મિત્રો, કાંઈ ખબર નથી.
લાખ રૂપિયો મોબાઈલ આવક હશે તો તું કેવડો મોબાઈલ લઈશ? આ લાખ નો લીધો તું પાંચ લાખ નો લઈશ કદાચ.
હા, એવું થોડુંક છે ભાઈ. હા તો ભાઈ એવું કાંઈ નથી મિત્રો, એવું કાંઈ નથી.
ઇન્કમ હોય એ પ્રમાણે કરાય.
શોખ માટે મેં નથી લીધો. હું કોઈ દિવસ આ ફોનને હું ખીચામાં ના નાખું. બાકી મોસ્ટ ઓફલી માણસને શું ટેવ છે ખબર કે આગલા ખીચામાં રાખે, ઓહો આઈફોન દેખાવો જોઈએ, આઈફોન દેખાવો જોઈએ, એવી વસ્તુ ના હોય. મારી પાસે કોઈ દી એવી વસ્તુ ના આવે, બરાબર? મારા ફોન એમનેમ રખડતા હોય, બરાબર? તમને હું દેખાડું, બરાબર, કે જોઈ લ્યો આ ફોન, તમે આમ જોઈ લ્યો, આમાં કાંઈ ધડા વિના કંઈ ના હોય, બરાબર? આ ફોન એમને એમ છે રખડતો હોય. આમાં જો ચાર્જિંગ અત્યારે મેં મૂક્યું છે, બરાબર? એટલે આપણે એવું કંઈ નથી રાખતા કે આઈફોન છે એટલે આમ ઉપર ખીજામ આમ ગીંજામ નાખીને હે ને પછી ફરીએ. મિત્રો બેટરી બેકઅપ હાટો મેં લીધો છે એવડો ફોન. આમાં હે ને બેટરી બેકઅપ બહુ વધારે આવે, બરાબર? તમારી બેટરીનો કંઈ પ્રોબ્લેમ ના આવે. અને ભાઈ બહુ મસ્ત મજાની ક્વોલિટી આવે, સુપર સ્લો અલ્ટ્રા હે ને સુપર સ્લો એઇટ કેમાં એકસો વીસ એફપીએસમાં હે ને ભાઈ તમારું સુપર સ્લો મોશન થાય, બરાબર? એના જેવું કે બેસ્ટ નહીં. એટલે હું રીલ્સ આવશે તમે જોજો, બરાબર? રીલ્સ શું કહેવાય આપણે શોર્ટ્સ વિડીયો તમે જોઈ લેજો, બરાબર? અલ્ટ્રા અલ્ટ્રા સ્લો મોશન થાય. અને ભાઈ મારા પીઓવીથી હું એક કહું, બરાબર, કે રિસ્ક લેજો, ઓકાતની બહાર જવાનું રાખજો, બરાબર? જીવનમાં બાકી છે ને તમે એકને એક ડિસિઝન લઈને આવશો ને, તમે એક ઠેકાણે આમ ગોલ છે બરાબર, ન્યા પૂગું ન્યા પૂગું એમ કર્યા રાખશો ને તો નહીં હાલે, બરાબર? જેટલા ઊંચા જાવ ને એનાથી દસ ગણું તમે રિસ્ક લેવાની ટ્રાય કરજો. હું તો હકીકત મારા પીઓથી હું કહું કે દસથી વીસ ગણું છે ને હું રિસ્ક લઉં છું, બરાબર?
ભાઈ ટાટિયા પૂગે એવું, ટાટિયા પૂગે એવું લેજો.
હરેક દીએ હરેક દીએ હું રિસ્ક લઉં છું. એટલે હકીકત છે ને એવો માઇન્ડ પીઓવીથી જ હાલજો. જે છોકરાઓ છે ને એને ખાસ હું વાત કરું, બરાબર? કારણ કે તો જ આપણે આમાં આગળ નીકળી શકીશું. બાકી છે ને ભાઈ એકને એક ઠેકાણે ફસાઈ જવું અત્યારે નોકરામાં કંઈ ના થાય મિત્રો, સાચી વાત કરું ને તો
પણ આપણી ઇન્કમ હોય એ પ્રમાણે કરે.
ઇન્કમ હોય એ પ્રમાણે વ્યવહારિક વાત છે મિત્રો. આ હું માગી માગીને અમે લઈ આવ્યા છે. હું બધા પાસે ઉઘરાણી કરવા ગયો હતો, બરાબર? પછી ફોન લઈ લીધો, બરાબર ને? મોઈ ઉઘરાણી કરવા ગયો હતો ને બધા પાસે ઉઘરાણી કરી હો મિત્ર. મેલા ભાઈ કેટલા હું છેલ્લા ત્રણ ચાર મહિનાથી મેં તમને પહેલો ટોપિક નતો નાખ્યો તો એને મેં ઉઘરાણી કરવાનું ચાલુ કરી દીધું હતું કે ભાઈ એટલા આપો ને, એટલા આપો ને, એટલા આપો ને, પછી એને મારી દીધું મેં બૂચ, બરોબર?
ઉઘરાણી તો નથી કરી,
પછી આ મોબાઈલ લઈ લીધો.
ઉઘરાણી તો નથી કરી, પણ આપણે ઇન્કમ પ્રમાણે ઉઘરાણી કરીને ફોન થોડો લે.
કાંઈ વાંધો નહીં ભાઈ, મોજ કરો ને મિત્રો. હવે એવું છે કે ભાઈ દીકરો એમ કહે છે બરાબર કે ભાઈ મોજ કરો તમે, બરાબર? તોય છતાં મમ્મી છે ને ટક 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 કર્યા રાખે.
ટક ટક તો નથી, પણ આપણે ટેન્શન દી એમ વાત છે.
હવે ટેન્શન એમાં ક્યાં ને ફોન લઈ લીધો ટેન્શન તો લે. હવે ફોન લેવાનું કારણ હું મિત્રો, તો ટેન્શન લેવાથી કઈ થોડોક કઈ
લેડીઝ નો જીવ કેવો છે કે પાંચ રૂપિયાના શાકમાં ઉતરાવતા હોય ભાવ, પચીસ નું અઢીસો વીસ નું દેવું તો લઈએ, એટલે બાયુનો જીવ એવું છે.
હમ હા એ વાત સાચી.
માં ક્યાં કમાવા જવું?
હા બસ આ વસ્તુ જોઈએ, તારા કાંઈ કમાવું નથી ને તારા કાંઈ વાત નથી તો બરાબર મિત્રો. આમાં અમારી રીતના લે, બરાબર? કેપેસિટી છે બરાબર. આ તો એટલી બધી નથી કેપેસિટી, પણ આ તો વાત કરી કે ભાઈ જેવડી આપણે શોખનું એક ફોન, ઓલો ફોનનો શોખ હતો બરાબર, તો લઈ લીધો.
તો બર્થડે એનો મારો હતો ને એને ઉજવી નહીં બર્થડે.
મારા મમ્મીને ભાઈ જો મસ્ત મજાનો બર્થડે ઉજવો મિત્રો, તમે બ્લોગ જોયો જ હશે બરાબર. છતાં પણ માણસને ને જીવનમાં કોઈ દી સંતોષ ના થાય, એટલે એ બહુ અઘરી વસ્તુ છે.
મને તો પાંચસો થી રોડવી દીધો ભાઈ,
એટલે સંતોષ ભાઈ રાખવો જોઈએ, ઓમ રાખવો જોઈએ બરાબર. મને એવું કંઈ શોખ નથી, નથી આપણે કોઈ દી ગાડીઓનો શોખ કે નથી બીજો કંઈ પણ શોખ નથી, મને કપડાનો શોખ કે નથી હું સારો દેખાવ એનો શોખ બરાબર. પછી વસ્તુ છે અમને જે મજા આવે એ વસ્તુ કરવાની બરાબર. જીવનમાં આપણે એક ફેરી આવ્યા છીએ અને સારી જિંદગી જીવવા આવ્યા છીએ તો આપણા પીઓવીથી તો થોડું ઘણું કરવું પડે ને બરાબર. તો તમને અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો.
પાંચસો થી બર્થડે ઉજવી નાખ્યો.
ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.